નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતો માટે મોટા સમાચાર. રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં એક માર્ચથી ત્રણ માર્ચ દરમિયાન અમદાવાદમાં વાદળ હળવા વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની શક્યતા રહેલી છે. એક માર્ચ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવા વરસાદની આગાહી છે. પણ તેમજ બે માર્ચના રોજ વલસાડ, નવસારી અને સોમનાથના હવામાનમાં વરસાદની આગાહી છે. આજે માછીમારોએ દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. તેમજ રાજ્યમાં પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાય તેમજ બે દિવસ અમદાવાદ અને અન્ય જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હોળી પહેલા ગરીબોને ત્રણ મોટી ભેટ. ચૂંટણી અને હોળી પહેલા ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ લાખ ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ હળવા પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત એંશીથી દોઢસો રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયા સહાય. નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે. આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ બે હજાર ચોવીસમાં આ યોજના જાહેર કરી છે. બેઠક ઘર બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા સહાય. ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાળીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આ બંને યોજના થકી ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. આજે થશે બે હજારનો હપ્તો જમા. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી કરોડ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજે દેશના લગભગ બાર કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો જમા કરવામાં આવશે. મોદી સરકાર દ્વારા જણાવી જાણકારી આપી છે કે ખેડૂત મિત્રોને કેવાયસી કરેલું હશે તેવા તમામ ખેડૂતોને બેંક ખાતામાં આજે બપોરે સાડા બારે વાગે બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો મોકલવામાં આવશે. તેમજ જે ખેડૂતોને બે હજારના પંદરમા હપ્તાનો લાભ મળ્યો નથી તેવા તમામ ખેડૂતો મિત્રોના બેંક ખાતામાં એક સાથે બંને હપ્તા જમા કરવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ યાર્ડમાં અત્યારે મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યાર સુધી પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. યાર્ડમાં વહેલી સવારથી જ વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. યાર્ડમાં હાલ સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાટા સહિતના પાકની આવક થઈ રહી છે. રાજકોટ યાર્ડમાં સૌથી વધુ જીરુની આવક થઈ હતી. યાર્ડમાં ચાર હજાર આઠસો ક્વિન્ટલ થઈ હતી. યાર્ડમાં જીરુના એક મણના ચાર હજારથી લઈને પાંચ હજાર બસો રૂપિયા સુધીના મળ્યા હતા. પચાસ હજાર રૂપિયાની મફત સહાય. રાજ્યમાં અકસ્માતના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે. જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થાય છે તો તેને નજીકની સરકારી ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળશે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે. અડધી કિંમતમાં ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતો માટેની ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી છે, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા હશે, જેમાં પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ કરવામાં આવશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત તેરસો ને પચાસ રૂપિયા છે, એટલે કે તેની સરખામણીમાં આ ખાતર નવ અડધા ભાવમાં પડશે, જેથી ખેડૂતોને સીધો ફાયદો થશે. હર્ષ સંઘવીની મોટી જાહેરાત. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં વસ્તીના ધોરણે અમદાવાદ પોલીસની ઘટ કેટલી છે સવાલ પૂછ્યો હતો. જવાબમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે પોલીસ સબકેલ રેશિયો જળવાય તે માટે નવી ભરતી થશે. આવનારા સમયમાં ગુજરાત પોલીસમાં અગિયાર હજાર નવી ભરતી થશે, જેમાં નવા પાંચસો ને સત્તાણું પીએસઆઈ, છ હજાર છસો કોન્સ્ટેબલ અને એસઆરપીની ભરતી થશે. છેલ્લા બે વર્ષમાં પોલીસમાં બાર હજાર આઠસો સોળ જગ્યા પર ભરતી થઈ છે. દેશમાં ગુજરાતમાં ક્રાઇમ રેટમાં ત્રેસઠ ટકામાં ક્રમે છે.
વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયા સહાય. નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે. આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ બે હજાર ચોવીસમાં આ જાહેરાત કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, આવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.